તો કૃષિ રાહત પેકેજ અંગે કિસાન સંઘનું નિવેદન સામે આવ્યું છે. સરકારના રાહત પેકેજથી ભારતીય કિસાન સંઘ નારાજ છે. કૃષિ નુકસાની સામે સરકારે જાહેર કરેલું રાહત પેકેજ એ ખૂબ ઓછું છે. સરકારે કયા માપદંડના આધારે ગણતરી કરી તે નથી સમજાતું. નુકસાની ખરેખર જેને થઈ છે તેની સામે સરકારની રકમ કંઈ જ નથી. સરકારે કોઈ માપદંડ જાહેર કર્યા વગર જ રાહત પેકેજ જાહેર કરી દીધું.
40 લાખ હેક્ટરની અંદર સરકારે એને સર્વે કર્યો અને એની સામે 10,000 કરોડ, એટલે રકમ ખૂબ નાની કહેવાય. જેને ખરેખર ખર્ચ થયું છે એને તો એનું જે નુકસાન થયું છે એને ખેતરમાંથી બહાર કાઢવાનો ખર્ચો પણ નથી. એટલે વારંવાર એમને કયું ગણિત લગાવ્યું છે એ સમજાતું નથી. આપણા માધ્યમથી ખેડૂતોને પણ વિનંતી છે કે આપણને જો ખર્ચ ઓછો થયો હોય, આપણને તો નુકસાન ઓછું થયું હોય, તો આપણા ગામની અંદર ખરેખર જે ખેડૂતને નુકસાન થયું છે એની વારે આવવાની જરૂરિયાત છે. ભારતીય કિસાન સંઘ હર હંમેશા કહે છે કે ભાઈ સરકાર અને સમાજ, સરકારે આ રકમ આપી છે તો જેને ખરેખર નુકસાન થયું છે એના માટે તો કશું જ નથી. માટે સમાજના મોભીઓ, સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના ઉદ્યોગપતિઓ, જેના આધાર પર, ખેડૂતના આધાર પર આપણે બધા મોટા થયા છીએ, તો સરકાર તો એની અસમર્થતા બતાવી દીધી એવું દેખાય છે કે અમે આટલા જ રૂપિયા આપી શકશું પ્રતિ હેક્ટરે, પરંતુ જે તે ખેડૂતને ખરેખર જે નુકસાન થયું છે એના માટે ખૂબ ઓછી રકમ છે, તો સમાજે પણ એની વારે આવવું જોઈશે.